કોઈપણ નર્સિંગ કોલેજમાં વિદ્યાર્થીઓ અભ્યાસ માટે જતા હોય ત્યારે તેમના માથે મોટી જવાબદારી હોય છે. નર્સિંગમાં અભ્યાસ કરી હોસ્પિટલમાં ગયા પછી એક ભગવાનની જેમ નિષ્ઠાથી દર્દીઓની સારવાર કરવા માટે કટિબદ્ધ રહેવું પડે છે. દર્દીઓ સાથે સારા વર્તન માટે શપથ લેવા પડતા હોય છે. ત્યારે મોડાસાના સાકરિયા ખાતે આવેલ અક્ષર નર્સિંગ કોલેજ પરિવાર દ્વારા લેમ્પ લાઇટ ઓથ શપથ કાર્યક્રમ યોજાયો. મોડાસાના સાકરિયા ગામે આવેલ અક્ષર નર્સિંગ કોલેજમાં આજરોજ નવા પ્રવેશ મેળવેલ નર્સિંગનો અભ્યાસ પૂર્ણ કરી જતા વિદ્યાર્થીઓને શપથ લેવડાવતો લેમ્પ લાઇટ ઓથ કાર્યક્રમ યોજાયો. સંસ્થાના સંચાલકો, મુખ્ય મહેમાન સહિત સંસ્થાના તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે. તો આ પ્રસંગે સંસ્થાના પ્રિન્સિપલ હાર્દિક પંડ્યાએ જણાવ્યું હતું, આ નર્સિંગ કોલેજનો શપથ કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થીઓને નર્સિંગના સ્થાપકને યાદ કરી લેમ્પ પ્રગટાવ્યો હતો. દર્દીઓ સાથે સારું વર્તન કરી યોગ્ય સારવાર આપી દુઃખ દર્દ દૂર થાય તે પ્રમાણે સારવાર કરે તે માટેના શપથ લેવડાવ્યા. ત્યારબાદ સંસ્થા દ્વારા મનોરંજન કાર્યક્રમ યોજાયો. ધામધૂમપૂર્વક અક્ષર નર્સિંગ હોમનો લેમ્પ લાઇટ કાર્યક્રમ યોજાયો હતો.
ઓકે, આજના દિવસે અમારે અક્ષર મેડિકલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત અક્ષર નર્સિંગ કોલેજ સાકરિયા મોડાસામાં શપથ ગ્રહણનો કાર્યક્રમ રાખેલ છે. એનામાં ફ્રેશર પાર્ટી બી અને ફેરવેલનું આપણે આયોજન કર્યું છે. એનામાં આ બધું ફંક્શન નર્સિંગ છોકરાઓ માટે છે. નર્સિંગ અમારા દેશ માટે અને રાજ્ય માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે અને આ ફંક્શનમાં અમારે નર્સિંગના જે નવા છોકરાઓ જોડાય છે એના માટે એક શપથ હોય, એ શપથ અમારે આજીવન આ ફિલ્ડમાં બહુ આવશ્યક છે, જેનાથી અમે પેશન્ટને સારવાર કેવી રીતે કરવાની એની શપથ લેવામાં આવે છે. અને આ બધા પ્લેટફોર્મમાં અક્ષર નર્સિંગને સાથે શક્તિ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ અને ડિસેન્ટ નર્સિંગ અને વેદાંત નર્સિંગ કોલેજ, આ બધી સંસ્થાનું અમે જોડે આયોજન કરેલું છે. ઓકે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.